હેલો દોસ્તો, કેમ છો? નમસ્કાર. આજ તો હેલો દોસ્તો, નમસ્કાર. આજ થયો સોમવાર અને આજ અમે દિયોદરથી છે ને આ મિનરલ વોટર પાણી મગાવ્યું છે. અત્યારે રોગચાળો ફાટી નીકળે બહુ, એટલે મિનરલ વોટર પાણી પીવો ને તો શરીર માટે સારું અને સ્વસ્થ. અને તારે કેનાલના પાણી આ ખાસ કરીને પીવડાય ને એ રિફાઇન હોતું નથી. આ રિફાઇન કરેલું પાણી મેં મંગાવ્યું હતું અને આ પાણી વાપરીએ છીએ. એક બોટલ ભરી લાવી બારે મોટે હોટલ છે. ને અત્યારે અમારે છે ને આજના વિડીયાની અંદરમાં છોલે ભટુરાનો ઓર્ડર છે. છોલે ભટુરો બનાવવાના છે. ચણાની સબ્જી બની ગઈ છે. આ ભટુરા તૈયાર કરવાના છે સરસ મજાના. તમે બતાવીએ. બોલ.
જય શ્રી રામ બધાને. જો સરસ મજાના રોટ બંધાઈને આપણે જો ગુંદલા બનાવી દીધા છે ને ચણાનું શાક બનાવ્યું છે. આજે આજે જમવામાં છે છોલે ભટુરા. ને બીમારી ખૂબ ચાલે છે એટલે દિયોદરથી આપણે જો મિનરલ વોટરનું પાણી લાવી દીધું હતું ને શાકનો મસાલો પણ જો દિયોદરથી લાવ્યો હતો, ચણા મસાલા શાક નાખવા માટે. ને હવે સરસ મજાની પૂરી તળી દેશે, સરસ મજાની મોટી મોટી. પછી જમવા બેહાર દેશે. હવે જો પૂરી તળવા બેસી ગયા છે આપણે ને પૂરી વણા બેહાર દીધા છે. એક વણીને તૈયાર રાખીએ, પછી ગરમ ગરમ જમવા બેહાર દે. આ તો ગરમ જ વસ્તુ સારી ભાવે, ઠરી જાય પછી ના ભાવે.
હેલો દોસ્તો, આ પૂરી બનાવું છું. ભણતા આવડતું નહીં પણ ચેક કરું છું કેવી રીતે બનાવાય.
જબર આવડે છે.
બરાબર, લોટ થોડુંક આમ રાખવો પડશે. પૂરી બનાવતા થોડો હેલ્પ ટેકો કરતા શીખવું પડે. હળી મળીને બધું રોધવાનું અને હળી મળીને છોલે ભટુરી બનાવવાની છે. તમારે શીખવું હોય તો આપણે કોમેન્ટ કરજો. આપણે કોમેન્ટમાં શીખડાવી દઈશું બધું. એવું પૂરી આમ વણાય, આમ વણાય વણાય છે ને પૂરી બાકી. ભાઈ ભાઈ, છોલે ભટુરે એટલે છોલે ભટુરે. આ દુનિયાની બનાવી છે છોલે ભટુરે, સરસ મજાની. ને હવે છે ને અંબાજી જવું છે હેડ ટુ કેમ્પમાં ફરવા જવું છે. કોણ હેડ ટુ તમારે આવવું છે ફરવા અંબાજી? ભાદરવી પૂનમ આવી છે અને ફરવા જવું છે. કોણ આવવું હોય તો મને કહેજો, હું લેતો જાય હંગાત. વાતે જલસા કરવાના છે. હો, ઓકે.
મિત્રો, કેમ છે? મજામાં? અત્યારે અમે જમવા બેઠા છીએ. ચણા મસાલાનું શાક બનાવ્યું છે, ભટુરા પછી પૂરી બનાવી છે.
પટોળો બનાવે.
તમે જમવું તો આવતા રહો. અત્યારે અમે કામેથી આવ્યા હતા તો ઘરે પ્રોગ્રામ બનાવ્યો છે, તો આવી જાઓ.
રોજે સબ્જી ને રોટલી ખાઈ ખાઈને બોર થઈ ગયા હતા, તો છોકરા કે આજે છોલે ભટુરી બનાવો, તો ચલો બનાવવા બેસી ગયા છે આપણે. ગરમા ગરમ જો વિપુલભાઈને જમાડી રહ્યા છીએ. વાગી જશે સાત. હવે વિપુલભાઈ જમી લે, પછી એના પપ્પાને જમવા બેસે, બધા જમી લે ફેમિલી, પછી છેલ્લે આપણો વારો. આપણે ઠંડુ જ ખાવાનું, ગરમા ગરમ તો છોકરાને પપ્પાને ખવડાવવાનું, આપણે તો ગરમ કોણ ખવડાવે, બહુ આગળ ખવડાવે. ચલો જો બધા જમાડી દીધું સુખ શાંતિ. હવે આપણે જમવા બેસી ગયા છીએ. શાક કેવું બન્યું છે ટેસ્ટ જોવું આપણે.
હું આજે ફોન કરવા આવતો જોવા ગયો તો ફોન તરત હતું ને, ફોન આવ્યો
બહુ મસ્ત બન્યું છે. હવે જમી લેશે, જમીન બધે વાસણ ઉટકવા જાહ, કચરા પોતું કરશે ને પછી પણ
હોટલ ભર્યા, માટલા ભર્યા.
પાણી આવતું જ હોય દાડાનું
આરામ કરશે.
અત્યારનું સારું
મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરો, સપોર્ટ
દાડામાં કાકો રાતે આવતું હોય.
અત્યારનું સારું.
કરજો. જય શ્રી કૃષ્ણ.